સુરત જિલ્લા ભાજપ પ્રમુખ બનવા માટે હોડ જામી છે સુરત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ચૂંટણી અધિકારીઓ સમક્ષ ફોર્મ ભરવા લાઈનો લાગી હતી સુરત શહેર અને જિલ્લા ભાજપના પ્રમુખ પદ માટેની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ છે ચા નિરીક્ષકોની ટીમ દ્વારા દાવેદારોને સાંભળવામાં આવ્યા હતા સુરત મહાનગરપાલિકાની પ્રક્રિયા આજે પૂર્ણ થવા આવી છે કુલ સડસઠ જેટલા ઉમેદવારોએ દાવેદારી નોંધાવી છે તમામના ફોર્મની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સંકલન થશે અને સંકલન બાદ જે રિપોર્ટ પ્રદેશ કક્ષાએ મોકલવામાં આવશે બે થી વધુ સભ્યપદ પર રહી ચૂક્યા હોય તેવા લોકોને પ્રાથમિકતા અને મહિલા કાર્યકરોએ પણ ઉમેદવારી નોંધાવી છે જે લોકોને પ્રાથમિકતા આપવામાં આવશે જે અપેક્ષિત દાવેદારો છે મુન્ના મલબારી નમો ગુજરાત મિત્રો આજ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશમાં સંગઠન પર અખિલ ભારતીય પર્વ ચાલી રહ્યું છે એની પ્રાથમિક અને પ્રારંભિક કે વોર્ડ પ્રમુખોની રચનાથી એ પૂર્ણ કરી છે એ પછી આગળના ક્રમમાં એ વોર્ડ પ્રમુખો હવે શહેર અધ્યક્ષ અને શહેર અધ્યક્ષની આગળની પ્રક્રિયા ચાલુ છે આજે સુરત મહાનગરમાં મહાનગરના અધ્યક્ષ ને દાવેદારી કરવાના ઉમેદવારો એટલે પાર્ટીના સિનિયર કાર્યકર્તાઓ આજે ફોર્મ ભરવાના છે આ પ્રક્રિયા આખા પ્રાંતમાં એટલે આખા પ્રદેશમાં આજે સવારથી ચાલુ છે ચોથી તારીખે બધા જિલ્લા અને મહાનગરોમાં એ પૈકી સુરત મહાનગરની પ્રક્રિયા લગભગ અહીંયા પૂર્ણ થવાય છે સવારે નવ સાડા નવ ની આસપાસથી આ પ્રક્રિયા ચાલુ થઈ હતી કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે ખૂબ સિનિયર કાર્યકર્તાઓ પણ અહીં આવ્યા છે એમાં બહેનો પણ છે આશરે લગભગ સંખ્યા ઉમેદવારો એ એ દાવેદારી મહાનગરના અધ્યક્ષ તરીકે કરી છે આ બધા જ મિત્રો જેમને દાવેદારી કરી છે જેમના ફોર્મ છે એમની બપોર પછી સ્ક્રૂટીની થઈ સાંજે આ જ મહાનગરમાં સંકલન થશે અને એનો એક રિપોર્ટ બનાવી અમે સૌ ચાર મારી સાથે પ્રદેશમાંથી કુલદીપભાઈ સોલંકી કે જેઓ પંચમહાલ જિલ્લાના મહામંત્રી છે પાર્ટીના સુરત મહાનગરના જ પંકજભાઈ અને રમેશભાઈ ઉકાણી પણ મારા સાથી અમે ચાખી પ્રક્રિયામાં જોડે રહ્યા છે એટલે પ્રમુખની દાવેદારીના ફોર્મની પ્રક્રિયા લગભગ ભરવાની હવે પૂર્ણ થઈ ગઈ છે મેં કીધું એ પ્રમાણે આશરે પાસઠ એક ફોર્મ આવ્યા છે એ સ્ક્રુટિની કરવાની બાકી રહેશે મેં આપને કીધું સામેથી મહિલાઓના ફોર્મ છે

ઘણા સમયથી પાર્ટીમાં કામ કર્યું હોય સક્રિય સભ્ય બે કે બે થી વધુ વખત હોવા જોઈએ અને ભૂતકાળમાં નીચે બોર્ડ થી કે શહેર કે ક્યાં સંગઠનમાં ક્યાંક નાની મોટી જવાબદારી જેમના સિરે હતી એક મિત્રો આ ફોર્મમાં એટલે આના માટેની ઉમેદવારી કરી શકે છે